આમોદ પોલીસે ગતરોજ રાત્રિના સમયે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના પાછળના ગેટ પાસે ગાંજો વેચવાના ઈરાદે પોતાના કબજા ભોગવટાના ગલ્લામાં ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે બાપ દીકરાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. આમોદ પોલીસના જણાવ્યા અનુસાર, આમોદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ પાસે આવેલા પાછળના ગેટ ઉપર એક ગલ્લામાં ગેરકાયદેસર રીતે ગાંજાનું વેચાણ કરવામાં આવે છે તેવી બાતમીના આધારે આમોદ પોલીસે રેડ કરી જયંતિભાઈ ભગવાનભાઈ વસાવા તથા જયેન્દ્રભાઈ જયંતિભાઈ વસાવા, બંને રહેવાસી આમોદ, તાલુકા પંચાયત નવીનગરી, જિલ્લો ભરૂચની ધરપકડ કરી હતી. પોલીસે બાપ દીકરા પાસેથી ગાંજાનો જથ્થો જપ્ત કરી Narcotics Drugs and Psychotropic Substances Act હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ ઉપરાંત આમોદ પોલીસે ગાંજાનો જથ્થો પકડ્યા બાદ નાયબ મામલતદાર તેમજ બે તલાટીઓની હાજરીમાં ગાંજાનું વજન કરાવી પંચનામું કર્યું હતું. દુકાનના ગલ્લાની આડમાં બાપ દીકરાએ પોતાના આર્થિક લાભ માટે પ્રતિબંધિત કેફી પદાર્થ ગાંજાને વેચાણ કરવાના ઈરાદે રાખતા પોલીસે 130.1 ગ્રામનો ગાંજો જપ્ત કર્યો હતો. આમોદ પોલીસે રાત્રિના સમયે ફરિયાદ નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર SD Phultariya ચલાવી રહ્યા છે.